જંબુસર નગરપાલિકા દ્વારા એસ એન્ડ આઈસી હાઈસ્કૂલ ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. આયોજિત સેવા સેતુ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો. રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના અમલીકરણ માટે છેવાડાના માનવી સુધી યોજનાઓનો લાભ પહોંચે અને યોજનાઓની પાત્રતા ધરાવતા લાભાર્થીઓ લાભથી વંચિત ના રહી જાય તથા જનજન સુધી પ્રજાલક્ષી કલ્યાણકારી યોજનાઓનો વ્યાપ વધુને વધુ લોકો સુધી પહોંચે, જાગૃતિ આવે અને વહીવટમાં પારદર્શિતા વધે તે માટે જંબુસર નગરપાલિકા દ્વારા એસ એન્ડ આઈસી હાઈસ્કૂલ ખાતે સેવા સેતુ કાર્યક્રમ પ્રાંત અધિકારી મહેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં નગરપાલિકા પ્રમુખ અમીષાબેન વિરેનભાઈ શાહ, ચીફ ઓફિસર પંકજકુમાર નાયક, શહેર પ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ, મહામંત્રી મનનભાઈ પટેલ, પંકજભાઈ પટેલ સહિત ઉપસ્થિત રહ્યા હતા. સરકારની વિવિધ યોજનાઓ ડીજીવીસીએલ લાઇટ બિલ કલેક્શન, ઝૂંપડા વીજળીકરણ, તાલુકા હેલ્થ કચેરી, આરોગ્ય શાખા, બીપી ડાયાબિટીસ, ઉંમરનો દાખલો, પીએમજેએવાય નમોસી યોજના, નગરપાલિકા ગુમાસ્તા ધારા શાખા, વ્યવસાય વેરો, નવું લાયસન્સ બનાવવું, રિન્યૂ કરાવવું, આધાર કાર્ડ, આવક દાખલો, રેશન કાર્ડની કામગીરી, ઈ કેવાયસી, સિટી સર્વે કચેરી જમીનમાં માપણી, નવી નોંધ દાખલ કરવાની કામગીરી, પ્રાંત કચેરી એને ઓર્ડર રિવાઇઝ સહિતની કામગીરી, જાતિના દાખલા, વિધવા સહાય, વૃદ્ધ સહાય સહિતના સરકારી યોજનાઓના લાભ અને સહાય અંગેના વ્યક્તિગત પ્રશ્નોના સ્થળ ઉપર નિકાલનું આયોજન કરવામાં આવ્યું હતું. સેવા સેતુ કાર્યક્રમમાં જનતાને કોઈ તકલીફ ના પડે અને જનતા સરકારની યોજનાઓના લાભથી વંચિત ના રહી જાય તે અંગે પ્રાંત અધિકારી, નગરપાલિકા પ્રમુખ, સીઓ સહિત દરેક વિભાગનું નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે જંબુસર નગરપાલિકા સદસ્યો, હોદ્દેદારો, લાભાર્થી જનતા મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સફળ સંચાલન વિજયભાઈ તથા આભાર વિધિ લખધીરભાઈ જાંબુએ કરી હતી. Bureau report, Bharuch.
Gujarat સરકાર દ્વારા માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સૂચનાથી જંબુસર નગરપાલિકા દ્વારા આજરોજ સેવા સેતુનો કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં છેવાડાના માનવી સુધી તમામ લાભો મળે, જેવા કે આધાર કાર્ડ, કેવાયસી, રેશન કાર્ડ, નામમાં સુધારા વધારા, જન્મ દાખલા સુધારા વધારા, અનેક યોજનાઓનો સીધો લાભ નાગરિકોને મળે અને લાભાર્થી પાસે સીધો લાભ જાય એવો જંબુસર નગરપાલિકા દ્વારા આજરોજ કાર્યક્રમ રાખવામાં આવેલો.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.